ચાર ચાર વર્ષની ખંડણી તમારી બાકી છે, એ ખંડણી અત્યારે ભરપાઈ કરો.
અરે ભાવનગર નરેશ, વરસ ઉપર વરસ મોળા આવે છે, એટલા જ માટે ખરણી નથી ભરી શકતા.
વલભીપુર દરબાર, વરસ તમારા વલભીપુરને નબળા પડે તો અમને પણ નબળા પડે, માટે ખંડણી તો અત્યારે જ જોશે.
જ્યારે વરસ થારા થશે ત્યારે એક સાથે ખરણી ભરી આપશું મહારાજ.
દરબાર, જો ખંડણી ભરવાની નો તાકાત હોય તો પછી હથિયાર કરો.
હું પણ એક દરબાર છું, હું પણ યુદ્ધ કરવા તૈયાર છું.
શા માટે યુદ્ધ કરી રહ્યા છો?
વલભીપુર દરબાર મારી ખંડણી ભરતા છે એટલા જ માટે.
શું રાજન, વલભીપુર નરેશ તમારી ખરણી નથી ભરી શકતા એટલા જ માટે યુદ્ધ કરી રહ્યા છો?
જી હા,
તો એને ખરણીમાંથી મુક્ત કરો, એની ખરણી હું ભરી આપીશ.
જાઓ, એને મુક્ત કરો. જાઓ, ખંડણીમાંથી મુક્ત.
બોલો જોગ માયા.
વલભીપુર દરબારની ખંડણી ભરનાર આપનું નામ જાણી શકું છું?
શું રાજન, તમે મને નથી ઓળખતા?
નહીં,
હું મામડિયા ચારણની દીકરી, આ એક ખોડલ મારું નામ.
સાંભળ્યું છે કે મામરિયા સારને ત્યાં સાક્ષાત જોગમાયાનો અવતાર છે, પણ આતાભાઈ ગોહિલ એમનો માને તો સામે હુકાઈ ગયેલો ખાખરો રહ્યો, એ લીલો કરી એને ધોણાવો તો માનવા હું તૈયાર છું.
શું રાજન, તમે એક ચારણની દીકરીનું પ્રમાણ માંગો છો?
પરમાણ નહીં, હું કસોટી લેવા માંગુ છું.
તો પણ જો રાજન, સામો સુકાઈ ગયેલો ખાખરો કે જેને આતા ભાઈને આપ્યા એવા રીત બુદ્ધિ જાણ ઉકા ખાખરા લીલા કીધા, એ જને ખાખર ઉડી ખોડિયાર.
યાદ શક્તિમાં ઈશ્વરી સફળ કરો મમ કામ, દેવી તારા શરણોમાં આતાભાઈના પ્રણામ.
હા ભાવનગર નરેશ, તમે મારું પ્રમાણ માંગ્યું, પણ હું તમારા ઉપર પ્રસન્ન છું. માંગો, તમે માંગો તે હું આપવા તૈયાર છું.
જો માગવાનું કહેતા હોય તો આતાભાઈ ગોહિલ એટલું જ માગે છે કે આ રોહિશાળા છોડી ચાલો મારી સાથે મારા ભાવનગર.
હા હા ભાવનગર નરેશ, શું કહો છો તમે? આ રોહિશાળા છોડીને મારી સાથે ભાવનગર ચાલો.
જી હા,
મેં તમને વચન આપ્યું છે, હું તમારી સાથે આવીશ, પણ મારી બે શરત છે.
બોલો.
પહેલી શરત કે હું તમારા રથમાં કે તમારી બગ્ગીમાં હું નહીં આવું રાજન.
શા માટે? અરે હુકમ કરો, હરથ હાથી ઘોડા સુખપાલ પાલખીમાં બેહારી ઠેઠ મના નીલમ બાગની અંદર તમારા બેસના કરો.
નહીં રાજા, હું તમારા રથ કે તમારા હાથી ઘોડાની ઉપર બેસીને હું નહીં આવું, હું પગપાળા આવીશ રાજન. અને બીજી શરત, જ્યાં તમે પાછળ જશો ત્યાંથી હું એક ડગલું પણ આગળ નહીં વધું.
તમારી શરત મને મંજૂર છે. પગપાળા આવીને આવો તો મને કેમ ખબર પડે કે મારી પાછળ માં આવે છે?
અરે ભાવનગર નરેશ, જ્યારે જ્યારે તમે સાથ પાડશો ને કે હે માં મારી પાછળ છો ને, ત્યારે હું તમને મીઠો હોંકારો આપીશ. હા રાજન, હું તમારી પાછળ જ છું.
વાહ, આજે તો આનંદનો દિવસ, મારા હૈયામાં કાંઈ હરખ સમાતો નથી. પ્રધાન સાથે કહેવરાયું કે ભાવનગરની અંદર આસુ પાલવના તોરણ બંધાવો, શોકે શોકે મોતીના સાથિયા પુરાવો. આ દાતાભાઈ ગોહિલ માં ખોડલને લઈ હાલ્યા આવે છે. માં એ હાલો લ્યો હવે.
હાલો ભાવનગર નરેશ, આગળ તમારો અશ્વ કરો.
રોશનનો સીમાડો ઓળંગ્યા બાદ વલભીપુરના પાદરે થઈને નીકળ્યા. માને પૂછીને ખાતરી કરું કે માં મારી પાછળ આવતા હશે કે કેમ? માં તમે મારી પાછળ જોવો ને.
હા ભાવનગર નરેશ, હું તમારી પાછળ જ છું.
માં મારી પાછળ આવે છે. માં શરણમાં ઠેસ વાગે તો આતાભાઈને હુકમ કરજો. માં એ હાલો લ્યો. વલભીપુરનો સીમાડો ઓળંગ્યા બાદ સમારીના પાદર થઈ ઢાંગલીના પાદર નીકળ્યા. મનની અંદર થાય છે કે માં મારી પાછળ આવતા હશે કે નહીં. માને પૂછીને ખાતરી કરું કે માં મારી પાછળ છે કે નહીં. માં તમે મારી પાછળ છો ને?
હા ભાવનગર નરેશ, હું તમારી પાછળ જ છું.
માં મારી પાછળ હાલ્યા આવે છે. માં ધીરે ધીરે પગલે હાલ્યા આવજો. એ હાલો લ્યો.
ભાવનગર નરેશે મારી કસોટી કરી હતી, તો લાવ હું પણ મારી.